gujarat સરકારના ખેડૂતલક્ષી અભિગમને અનુરૂપ ખરીફ સિઝન 2025-26માં મગફળી, મગ, અડદ તેમજ સોયાબીન જેવા મુખ્ય પાકોની ટેકાના ભાવે ખરીદીની પ્રક્રિયા રાજ્યભરમાં સફળતાપૂર્વક ચાલી રહી છે. આ અભિયાન અંતર્ગત અરવલ્લી જિલ્લાના મોડાસા ખરીદ કેન્દ્રને મગફળી ખરીદી માટેના મોડલ કેન્દ્ર તરીકે વિકસિત કરવામાં આવ્યું છે.
gujarat સરકારના ખેડૂતલક્ષી અભિગમને અનુરૂપ ખરીફ સિઝન 2025-26માં મગફળી, મગ, અડદ તેમજ સોયાબીન જેવા મુખ્ય પાકોની ટેકાના ભાવે ખરીદીની પ્રક્રિયા રાજ્યભરમાં સફળતાપૂર્વક ચાલી રહી છે. આ અભિયાન અંતર્ગત અરવલ્લી જિલ્લાના મોડાસા ખરીદ કેન્દ્રને મગફળી ખરીદી માટેના મોડલ કેન્દ્ર તરીકે વિકસિત કરવામાં આવ્યું છે. કેન્દ્રીય નોડલ એજન્સીઓ નાફેડ અને એનસીસીએફ દ્વારા ચાલુ સિઝનમાં મોડાસા ખાતે આ મોડલ ખરીદી કેન્દ્રનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ કેન્દ્ર પર પારદર્શક અને આધુનિક વ્યવસ્થા સાથે ખરીદી કરવામાં આવે છે, જેમાં સીસીટીવી કેમેરા, ડિજિટલ વજન કાંટા તેમજ ત્વરિત ચૂકવણીની સુવિધા ઉપલબ્ધ છે. આ મોડલ કેન્દ્ર અન્ય ખરીદી કેન્દ્રો માટે પ્રેરણારૂપ બનશે અને ખેડૂતોને વધુ સારી સેવા પૂરી પાડશે. રાજ્યમાં તારીખ 9 નવેમ્બર 2025થી શરૂ થયેલી આ ખરીદી પ્રક્રિયામાં અનેક કેન્દ્રો કાર્યરત છે. અરવલ્લી જિલ્લાના ખેડૂતોએ આ મોડલ કેન્દ્રની વ્યવસ્થાને આવકારી છે. ચૂકવણી ત્વરિત અને સારા ભાવને કારણે તેમને મોટી રાહત મળી છે. gujarat સરકારનું આ પગલું ખેડૂતોના હિતમાં મહત્વપૂર્ણ છે અને તે રાજ્યને કૃષિ ક્ષેત્રે વધુ સશક્ત બનાવશે.